તો છોટા છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો રોડ રસ્તા તેમજ ખેતરો જળમગ્ન થયા ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ આણંદ જિલ્લાના બોરસદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે ચાર કલાકમાં બોરસદ શહેરમાં દસ થી વધુ વરસાદ ખાબક્યો છે બોરસદની રાઠોડ ચોકડી તેમજ પુનિતનગરમાં વરસાદી પાણી લોકોના ઘરમાં ધુસ્યા

બધાના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે ઓછામાં ઓછા દસથી સાડા દસ થી વરસાદ પડ્યો છે કોઈ હજુ વ્યવસ્થા થઈ નથી અને કોઈ તંત્ર તંત્ર તરફથી કોઈ સોસાયટીમાં દેખાયું નથી નાના છોકરાઓથી માંડીને મોટા બધા હેરાન થઈ ગયા છે તો બોરસદમાં બારી મેઘ ખાંગા થયા હોય મુશળધાર વરસાદ દરસ્યો છે બોરસદ શહેરના મહાકાળી મંદિર જેડી હાઈસ્કૂલ પાસે સ્થાનિકોના ઘરમાં પાણી ભર્યા છે ભારે વરસાદ બાદ કેટલાક વિસ્તારોમાં જળભરાવની સ્થિતિ જોવા મળી છે ઘર વખરીને વરસાદી પાણીથી નુકસાન પહોંચ્યું છે તો મહત્વનું છે કે સતત વરસાદ વરસી રહ્યો છે મુળછોસાર વરસાદથી જળબંબાકાર લોકોના ઘરોમાં પાણી ઘુસતા લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે તો બોરસદમાં બારે મેઘ ખાંગા દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છો કેટલું પાણી ભરાયું છે લોકોના ઘરની અંદર પણ પાણી ઘુસી ગયા છે

જુઓ સુરતના પૂર્ણા કંભાળિયા વિસ્તારનો દ્રશ્યો અહીં ભારે વરસાદ બાદ ખાડીપુરના પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી થઈ પૂરના પાણીએ આખા વિસ્તારને બાલમાં લેતા ચારે બાજુ પાણી જ પાણી નજરે પડ્યું શાળામાં પણ પાણી ભરાતા છેલ્લા બે દિવસથી શૈક્ષણિક કાર્ય ઠપ છે પાદર ફળ્યું હળપતિવાસ ખાડીપુરના પાણીમાં ગરકાવ થયા અનેક લોકોને ઘરમાં પાણી ધસી ગયા જીવન જરૂરિયાતની વસ્તુઓ લાવવા માટે પણ ભારે મુશ્કેલી પડી રહી છે નજીકમાં આવેલી નેચર વેલી રેસીડેન્સી નવસો પરિવાર ખાડીપુરના પાણીના કારણે ઘરોમાં કેદ થયા છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવતી ખાડીપુરની સમસ્યાથી સ્થાનિકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે તો પણ બેટમાં ફેરવાયું અહીં એવો વરસાદ પડ્યો કે આખો વિસ્તાર જળબંબાકાર બંબાકારની સ્થિતિમાં છે અંડરાધાર વરસાદથી થી સુરતના પર્વતપાટીયા વિસ્તાર આખો ડૂબી ગયો સીમાડા ખાડી ઓવરફ્લો થતા પાણી બેક મારતા ઘરમાં પાણી ઘુસ્યા રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા મીઠી ખાડી કાંઠો ચાલીસ કલાકથી પાણીમાં ગરકાવ છે સુરતમાં પડી રહેલા અંઢરાધાર વરસાદના પગલે ભારે મુશ્કેલી પડી રહી છે સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે જ્યારે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ છે જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુર ઊભી થઈ છે સીમાડા ખાડી ઓવરફ્લો થતા ખાડી કાંઠાના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે ત્યારે સુરતનું બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે બલેશ્વર ગામની બત્રીસ ગંગા ખાડીમાં ઘોડાપુરની સ્થિતિ છે બલેશ્વર ગામમાં પૂરના પાણીમાં લોકો ફસાયા છે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું વહીવટી તંત્ર દ્વારા બલેશ્વર ગામમાં રેસ્ક્યુ ઓપરેશન કરી ત્રીસ થી પાંત્રીસ લોકોને બચાવવામાં આવ્યા તો પાણી પર્વત પાટિયાની લીલીયા સ્કૂલમાં ઘુસ્યા હતા સ્કૂલ કેમ્પસમાં પાણી ભરાતા તળાવ જેવો માહોલ ઉભો થયો શાળામાં વરસાદી પાણી ભરાઈ જતા રજા રાખવામાં આવી સ્કૂલ બંધ રખાતા વિદ્યાર્થીના અભ્યાસ પર અસર પહોંચે સ્કૂલના કેમ્પસમાંથી તાત્કાલિક પાણી બહાર કાઢવાની વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે ત્યારે સરથાણાની એક હોસ્ટેલ કચ્છમાં મેઘરાજાએ ભુક્કા બોલાવ્યા નખત્રાણા બજારોમાં નદીઓ વહેતી જોવા મળી જાણે બજારમાં કોઈ નદી વહેતી હોય એવા પાણીના પ્રવાહના છે કચ્છના અહીં મેઘરાજાએ એવી તોફાની બેટિંગ કરી કે અહીંના બજારો દરિયો બની ગયા નખત્રાણા બજારોમાં પાણી એવું તોફાની ચડ્યું કે બજારમાં પ્રચંડ પ્રવાહ વહેતો થયો ભારે વરસાદ બાદ નખત્રાણા અંદરથી પસાર થતા બોકડા ભારે પૂર આવ્યું આ પૂરના પાણી નખત્રાણાના બજારોમાં બજારો માં જતા બજારમાં જાણે કોઈ નદી વહેતી હોય એવી રીતે પાણી વહેતા થયા પાણીનો પ્રવાહ એટલો હતો કે તેની આડે જે આવ્યું તે બધું જ ગયું વેપારીઓના જીવ પણ તાળવે ચોટી ગયા ગયા લોકો જીવ બચાવવા ઉપરના માળે ચડી સીડી પર સહારો લીધો પ્રચંડ પૂરને જોવા માટે લોકોના ટોળા એકત્ર થઈ ગયા નખત્રાણા લખપત ભુજ રાજ્ય ધોરી માર્ગ પર પણ પાણી ફરી વળ્યા હાઈવે પર પાણી ફરી વળતા માર્ગ બંધ થયો લગભગ પાંચ કલાક સુધી માર્ગ બંધ રહ્યો માર્ગ બંધ થતા બંને તરફ વાહનો ના થપ્પા લાગી ગયા ત્યારે પોલીસે લોકોને સમજાવી રોડ થી દૂર કર્યા ની આસપાસ પણ લખપત રોડ પર નદી આજુ માંડવી અને અબડાસાની રૂકમાવતી નદી બે કાંઠે વહેતી ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા તો કચ્છના અબડાસા તાલુકાના બારા ગામની નદીમાં ભારે પૂર આવતા રસ્તો બંધ થયો પોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ્પ થયો ગામથી બહાર નીકળવા માટે માત્ર એક જ રસ્તો હોવાથી ગામ સંપર્ક વિહોણું બન્યું ધોધમાર વરસાદ બાદ રણ પ્રદેશ કચ્છમાં રેલમછેલ થઈ અબડાસાનો મીઠી ડેમ ઓવરફ્લો થયો ચાલીસ થી વધુ ગામોને પીવા માટે પાણી પૂરું પાડે છે મીઠી ડેમ કલ્યાણેશ્વર મહાદેવના સાનિધ્યમાં મીઠી ડેમના નયનરમ્ય દ્રશ્ય સર્જાયા મીઠી ડેમ ઓવરફ્લો થતા હલાદક દ્રશ્યો જોવા મળ્યા છે કચ્છમાં તાંડવ અને તારાજીના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો માંડવી અને મુન્દ્રામાં પ્રવાહમાં તણાતા જોવા મળ્યા એક બે નહીં પ્રવાહમાં પ્રવાહમાં વધુ ભેંસો નો એક વ્યક્તિએ વિડીયો બનાવ્યો હતો દ્રશ્યોમાં સાફ જોઈ શકાય છે કે એક બે નહીં પરંતુ તેર થી વધુ ભેંસો પાણીના પ્રવાહમાં તણાઈ રહી છે ભેંસો પુલના એક તરફથી પાણીના વહેણમાં તણાય છે જે બાદ બીજા છેડેથી ભેંસો તણાતી નજરે પડી છે સીરાચા પાવર પ્લાન્ટ પાસે ધસમસતા વહેણમાં બનાવ બન્યો હતો પશુપાલકની એક બે નહીં તેરથી થી વધુ ભેંસો પાણીના પ્રવાહમાં તણાય છે તો જુનાગઢના કચ્છમાં મેઘરાજાએ ભુક્કા બોલાવ્યા નખત્રાણાની બજારોમાં નદીઓ વહેતી જોવા મળી જાણે બજારમાં કોઈ નદી વહેતી હોય એવા દસમસતા પાણીના પ્રવાહના આ દ્રશ્યો છે કચ્છના નખત્રાણાના અહીં અહી એવી તોફાની બેટિંગ કરી કે અહીંના બજારો દરિયો બની ગયા નખત્રાણાની બજારોમાં પાણી એવું તોફાની ચડ્યું કે બજારમાં પ્રચંડ પ્રવાહ વહેતો થયો ભારે વરસાદ બાદ નખત્રાણા અંદરથી પસાર થતા રોકડામાં ભારે પૂર આવ્યું આ પૂરના પાણી નખત્રાણાના બજારોમાં બજારો જતા બજારમાં જાણે કોઈ નદી વહેતી હોય એવી રીતે પાણી વહેતા થયા પાણીનો પ્રવાહ એટલો હતો કે તેની આડે જે આવ્યું તે બધું સહારો લીધો પ્રચંડ પૂર ને જોવા માટે લોકોના ટોળા એકત્ર થઈ ગયા નખત્રાણા લખપત ભુજ રાજ્ય ધોરી માર્ગ પર પણ પાણી ફરી વળ્યા હાઈવે પર પાણી ફરી વળતા માર્ગ બંધ થયો લગભગ પાંચ કલાક સુધી માર્ગ બંધ રહ્યો માર્ગ બંધ થતા બંને તરફ વાહનોના થપ્પા લાગી ગયા ત્યારે પોલીસે લોકોને સમજાવી રોડ થી દૂર કર્યા ની આસપાસ પણ વરસાદ પડતા નદીઓ બની નખત્રાણા લખપત રોડ પર નદીના ડાયવર્ઝન પર પાણી ફરી વળતા રોડ બંધ કરાયો આ બાજુ માંડવી અને અબડાસાની રૂકમાવતી નદી બે કાંઠે વહેતી થઈ ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા તો કચ્છના અબડાસા તાલુકાના બારા ગામની નદીમાં ભારે પૂર આવતા રસ્તો બંધ થયો કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ્પ થયો ગામથી બહાર નીકળવા માટે માત્ર એક જ રસ્તો હોવાથી ગામ સંપર્ક વિહોણું બન્યું ધોધમાર વરસાદ બાદ રણપ્રદેશ કચ્છમાં રેલમછેલ થઈ અબડાસાનો મીઠી ડેમ